તો વડોદરાના શિનોર પંથકમાં પણ સતત બીજા દિવસે મેઘરાજાની પધરામણી. સાંધલી, સેગવા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જેના કારણે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ધોધમાર વરસાદ વરસ્યો વડોદરાના શિનોર પંથકમાં. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની ધનાધન એન્ટ્રી. વડોદરાના શિનોર પંથકમાં ગાજવીજ સાથે વરસાદ. મોડી રાત્રે પણ એટલો જ વરસાદ વરસ્યો અને વહેલી સવારથી પણ વરસાદનું આગમન શરૂ જ છે. વડોદરાના શિનોર પંથકમાં વરસાદ વરસતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. લોકોના જનજીવન પર પણ અસર પડી છે. સાથે સાથે જે રસ્તાઓ ખરાબ હતા ત્યાં પાણી ભરાતા વાહન ચાલકોને અત્યારે વધારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગાજવીજ સાથેનો ધોધમાર વરસાદ. વડોદરાના શિનોર પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ગાજવીજ સાથેના આ વરસાદથી વહેલી સવારે શાળાએ જતા બાળકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.